ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે ગુરુનું પૂજન કરીએ છીએ, કારણ કે ગુરુએ આપણા ઉપર જે અનંત ઉપકારો કર્યા છે એને યાદ કરવાનો દિવસ હોય તો એ ગુરુ પૂર્ણિમા છે. ગુરુની એક ખૂબી છે કે આપણામાં જે ખામીઓ હોય એ ખામીઓને ગુરુ ખૂબીમાં પરિવર્તન કરી શકે છે, એ ગુરુની ખૂબી છે. માટે હંમેશા ગુરુની સમીપે જવું જોઈએ અને ગુરુ કહે તેમ કરવું જોઈએ. જેમ રસ્તામાં જતા સાઇન બોર્ડ આવે છે, એનો આપણે અમલ કરીએ તો અકસ્માતમાંથી આપણે બચી જઈએ છીએ. એમ ગુરુ આપણને જે પ્રમાણે કહે એ પ્રમાણે આપણે આપણું જીવન વ્યતીત કરીએ તો આપણા જીવનમાં કોઈ મુશ્કેલીઓ આવતી નથી. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે દાદા ખાચર, ઝીણાભાઈ, પર્વતભાઈ આદિના જીવનમાં પણ ઘણા દુઃખો આવ્યા હતા, પણ તેઓ ભગવાનની આજ્ઞા પ્રમાણે જીવન જીવતા હતા, તો એ આપત્તિમાંથી પણ એમની ભગવાને રક્ષા કરી હતી. એમ આપણે જો નિયમ ધર્મ અચૂક પાળીશું તો સ્વામી ભગવાન અને આપણી જે ગુરુ પરંપરા છે એ આપણી અવશ્ય રક્ષા કરે છે, કરે છે અને કરે જ છે. વાત માત્ર એટલી જ છે કે જે ભગવાનના વચન છે એ વચનને આપણે ક્યારે ઉલ્લંઘવા નહીં. ગુરુએ જે કીધું, ભગવાને જે કીધું એ પ્રમાણે આપણે વર્તીશું તો જીવનમાં સુખી થઈશું. અને જીવન પ્રાણ સ્વામી બાપા પણ એમ કહે છે કે અનાદિમુક્તની સેવા મારે તો મીઠડા મેવા. તો આપણે ગુરુ, સંત અને ભગવાનની સેવા જેટલી તન મન ધનથી વધારે કરીશું એટલા આપણે આ લોકમાં અને પરલોકમાં કહેતા આપણને આધ્યાત્મિક માર્ગે પણ આપણે સુખી થઈશું, એટલે કે ભગવાનની મૂર્તિનું સુખ પ્રાપ્ત કરવાને પાત્ર બનીશું. તો આપણે થાય એટલી તન મન ધનથી સેવા કરવી જોઈએ અને ભગવાન અને ગુરુના વચન હંમેશા મસ્તકે ચડાવવા જોઈએ, કહેતા એમના નિયમ પ્રમાણે, આજ્ઞા પ્રમાણે આપણે વર્તવું જોઈએ.